છોટાઉદેપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે નવનિયુક્ત શ્રી જસુભાઈ રાઠવાનો સત્કાર સમારંભ તેમજ આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો તાજેતરમાં દેશમાં લોકશાહીના મહાપર્વ લોકસભાની ચૂંટણી સંપન્ન થઈ જેમાં છોટાઉદેપુર એકવીસ લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના જસુભાઈ રાઠવાનો ભવ્ય વિજય થયો હતો સાંસદ જસુભાઈ રાઠવાનો સત્કારવા માટેનો એક કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા છોટાઉદેપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે રખવામાં આવ્યું હતું જેમાં ઉપસ્થિત છોટાઉદેપુર ધારાસભ્ય રાજendreસિંહ राठવા જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ राठવા તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા શહેર ભાજપ પ્રમુખ ભોપેન્દ્રભાઈ ધોબી છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી પ્રોફેસર શંકરભાઈ राठવા છોટાઉદેપુર તાલુકા પંચાયતના હોદ્દેદારો જિલ્લા પંચાયતના સભ્યો છોટાઉદેપુર તાલુકા શહેર વિવિધ મોરચાના હોદ્દેદારોથી લઈ ભુજ સુધીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નવનિયુક્ત સાંસદ જસુભાઈ રાઠવાને ઉમળકાભેર સત્કારવામાં આવ્યા હતા એકવીસ છોટાઉદેપુર લોકસભાના લોકપ્રિય અને જનપ્રિય નવનિયુક્ત સાંસદ શ્રી જસુભાઈ રાઠવાએ તેમને લોકસભાની ચૂંટણીમાં જંગી બહુમતીથી વિજયો બનાવવામાં પ્રત્યક્ષ પરોક્ષ રીતે તનમન અને ધનથી સાથ અને સહકાર આપનાર તમામ જિલ્લા તાલુકા નગર તેમજ છોટાઉદેપુર તાલુકાના રાષ્ટ્રીય પદાધિકારીશ્રીઓથી લઈને બુદ સુધીના તમામ હોદ્દેદારશ્રીઓ તેમજ ચૂંટાયેલા જનપ્રતિનિધિશ્રીઓનો અને કાર્યકર્તા મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો આવો સાંભળીએ આ અંગે નવનિયુક્ત છોટાઉદેપુર લોકસભાના લોકપ્રિય સાંસદ રાઠવા શું કહી રહ્યા છે દ્વારા મારું સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે હું પણ એમનો મારા દેવથી દુર્લભ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો છું અને આજના આ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા મહામંત્રી શ્રી મેહુલભાઈ આદરણીય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા કેન્દ્ર સરકારના પૂર્વ રેલ રાજ્યમંત્રી શ્રી નારણભાઈ રાઠવા શંકરભાઈ શંકરભાઈ રાઠવા ભારતીય જનતા પાર્ટીના સન્નિષ્ઠ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી મારું સન્માન કર્યું છે તે બદલ આભાર વ્યક્ત કરું છું વંદે માતરમ ભારત માતા પિજય